પ્રણામ દર્શક મિત્રો, સ્વાગતમ. ભૌતિકતાની દોડમાં વિદ્યા તથા સ્વાસ્થ્યપૂર્ણ જીવન પદ્ધતિનું મહત્વ વિસરાઈ જતું જોવા મળે છે. કુદરત અને આબોહવામાં પરિવર્તન થઈ રહ્યું છે. યોગ સાથે જોડાવાનો સમય આવ્યો છે. આપણી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવ્યો છે. મનુષ્યોએ પ્રકૃતિ સાથે સંવાદિતા સાધવાનો સમય આવ્યો છે. ત્યારે આપણી ભારતીય પરંપરા દ્વારા મળેલી એક અમૂલ્ય ભેટ યોગ વિશે જાણીએ. યોગ શું છે? યોગ શા માટે? આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે આપણી વચ્ચે ઉપસ્થિત યોગ માર્ગદર્શક અને યુવા ટ્રેનર શ્રી વાસુ ધોળકિયાનું સ્વાગત સાથે આવકારીએ છીએ આપને.
નમસ્તે.
નમસ્તે જી.
નમસ્તે.
શ્રી વાસુ ધોળકિયાને યોગાભ્યાસ બાળપણથી જ તેમના પિતાશ્રી યોગગુરુ શ્રી dilip dholakia પાસેથી વારસામાં મળ્યો છે. યોગાભ્યાસમાં 15 વર્ષનો ક્ષેત્રીય અનુભવ તેઓ ધરાવે છે. યોગમાં માસ્ટર ડિગ્રી પણ ધરાવે છે. હાલ યોગ વિષયમાં પીએચડી કરવામાં તેઓ કાર્યરત છે. ત્યારે આવો આવા અનુભવી યુવા ટ્રેનર પાસેથી જાણીએ કે યોગ એટલે શું. વાસુભાઈ
એક તો સૌપ્રથમ DD ગિરનારના દર્શક મિત્રોને મારા નમસ્કાર અને નમસ્કાર બકુલભાઈ.
જી, નમસ્કાર.
યોગ એક એવો ઊંડો સબ્જેક્ટ છે, ઊંડો વિષય છે. અત્યારે આપણે બધા જ જોતા હોઈએ છીએ તો લોકો મેટ લઈને જતા હોય છે અને હવે કહે છે કે યોગ કરવા જઈએ છીએ, યોગ કરવા જઈએ છીએ. પણ યોગ એટલો વાસ્ટ સબ્જેક્ટ છે કે આસન, પ્રાણાયામ અને ધ્યાન એ એનો એક નાનો એવો વિષય છે, બસ યોગનો એક હિસ્સો છે.
જી જી
યોગમાં અલગ અલગ પ્રકાર છે, કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, લયયોગ, તંત્રયોગ, નાદયોગ, એવા આટલા બધા યોગ. એમાંથી આપણે જે આજે વાત કરવાના છીએ અથવા આપણે જે કરીએ છીએ, જે રૂટીનમાં યુઝ થઈ રહ્યા છે, એ બધા છે અષ્ટાંગ યોગ અને હઠ યોગ.
જી
જેની અંદર અષ્ટાંગ યોગ એ વધારે પડતી થિયરી છે અને અષ્ટાંગ યોગના પ્રણેતા છે પતંજલિ મુનિ. અને બીજું છે હઠ યોગ. હઠ યોગના પ્રણેતા છે શંકર ભગવાન. અને બીજી એક દંતકથા પણ છે કે એ હિરણ્ય ગર્ભ મતલબ બ્રહ્માજી દ્વારા એ આવેલો છે.
જી
પણ જેટલું હું મારા નોલેજ પ્રમાણે આપની સાથે શેર કરીશ તો મારા હિસાબે નાથ સંપ્રદાયની આ વિદ્યા છે અને જે હજી ઘણી બધી પ્રસરેલી છે.
અને એટલે હું કહીશ કે શંકર ભગવાન આના પ્રણેતા, હું એવું માનું છું. તો આજે આપણે જે વાત કરવાના છીએ એ અષ્ટાંગ યોગ અને હઠ યોગની. બીજી એક વસ્તુ છે કે યોગનો મતલબ છે જોડાવવું. જોડાવવું તો કે આત્મા અને પરમાત્માનું, શરીરનું અને મનનું, અને મનુષ્ય અને પ્રકૃતિનું જોડાણ, એટલે કે યોગ.
જી વાસુભાઈ, યોગ સાથે તમારો પરિચય કેવી રીતે થયો?
યોગ સાથેનો મારો પરિચય હું જ્યારે 6-7 વર્ષનો હતો ત્યારનો છે.
જી
અને જે ઉંમરમાં યોગ ન કરી શકાય એ ઉંમરથી મેં યોગને શરૂ કર્યો છે. અને એનું એક રીઝન એ હતું કે હું પોતે અસ્થમેટિક પેશન્ટ હતો અને 7-8 વર્ષની ઉંમરમાં જ્યારે મને એવો અસ્થમાનો અટેક આવ્યો કે હું હોસ્પિટલ સુધી માંડ માંડ પહોંચ્યો હતો. અને હોસ્પિટલ પહોંચ્યા પછી મેડિકલ ટ્રીટમેન્ટ જે પણ બધી મળી મને, એ દરમિયાન ડૉક્ટરે એવું કીધું કે તમારે પંપની જરૂરિયાત આખી જિંદગી પડશે, કે આખી જિંદગી તમારે પંપ અને સ્ટીરોઇડ્સ લેવા પડશે.
જી જી જી
પણ પપ્પા યોગના ખૂબ અભ્યાસી હતા અને પછી એવું થયું કે આખી જિંદગી પંપ લેવો એ તો બહુ જ અઘરી ઘટના છે, કારણ કે અમુક સમય સુધી અમુક દવાઓ શરીરમાં જાય તો શરીર ખતમ થઈ જાય.
જી
તો એ વખતે એવો વિચાર આવ્યો પપ્પાને કે આનું આપણે શું કરી શકીએ કે જેનાથી મેડિકલની હેલ્પ આપણે ઓછી લઈને દવાઓ તરફ ઓછા જઈએ. તો એ વખતથી મારો યોગ સાથેનો પરિચય છે કે જનરલી એવું કહેવાય છે કે એ ઉંમરમાં કોઈ યોગ કરતું નથી, પણ ત્યારથી મેં યોગની શરૂઆત કરી, આસન, પ્રાણાયામ, ધ્યાન, આ બધી શરૂઆત કરી અને હું અત્યારે તમારી સામે છું.
જી
એ દિવસ અને આજનો દિવસ પછી જરૂર નથી પડી કે મારે એવી રીતે હોસ્પિટલાઇઝ થઈને અસ્થમાનો અટેક મને આવ્યો હોય કે મને પંપની જરૂર પડી હોય, એવું આજ દિન સુધી નથી થયું, એ યોગના પ્રતાપે.
જી જી જી. તો આપ જેમ કહો છો કે યોગના પ્રતાપે આ બધું થયું, તો યોગ શા માટે જરૂરી છે આપણે દર્શક મિત્રોને બતાવીશું.
જી. યોગ શા માટે જરૂરી છે, શા માટે જરૂરી નથી, આપણે સમજો ને એક સિમ્પલ લેંગ્વેજમાં એવું કહીએ તો યોગ સારા વ્યક્તિઓ માટે એક જીવનશૈલી છે અને બીમાર વ્યક્તિ માટે સ્વાસ્થ્ય ચિકિત્સા છે, રાઈટ, ચિકિત્સા પદ્ધતિ છે.
જી જી
તો યોગ એટલા માટે જરૂરી છે કે યોગ આપણા સ્વાસ્થ્યની સ્વમાં સ્થિત કરે છે. હવે સ્વાસ્થ્યનો પણ એક ડેફિનેશન છે કે સ્વાસ્થ્યની વ્યાખ્યા એવી નથી કે તમે બીમાર નથી. સ્વાસ્થ્યનો મતલબ છે સ્વમાં સ્થિત થવું, અને જે આપણને યોગ શીખવાડે છે.
જી
અને અત્યારના જે આધુનિક સમયમાં અને જેટલું પણ તકલીફોનો વ્યાપ વધતો જાય છે એમાં એ બિલકુલ કહી શકાય કે યોગ સિવાય કોઈ છૂટકો નથી.
જી
એટલે યોગ એટલો જરૂરી છે. અને યોગની અસર, યોગનો એક નાનો હિસ્સો આસન, પ્રાણાયામ અને ધ્યાન. તો હવે જો આની વિશે થોડી વધારે ચર્ચા કરીએ તો યોગની અંદર હઠયોગમાં આસન, પ્રાણાયામનું ખૂબ મહત્ત્વ છે. અષ્ટાંગ યોગની અંદર આસનની થિયરી બતાવેલી છે, બટ આસનને પ્રેક્ટિકલ જીવનમાં ઉતારવા માટે હઠયોગ છે. હવે એમાં અમુક વાત કરીશ તો આસન એ એવી વસ્તુ છે કે આપણા શરીરની એક એક પરતને ખોલી નાખે છે. શરીરની અંદર સૌથી મહત્ત્વનું અંગ છે આપણી સ્પાઇનલ કોર્ડ અને બીજું મહત્ત્વનું અંગ છે આપણી નાભી એટલે કે મણિપુર ચક્ર.
જી
તો આ બે એટલી અદ્ભુત વસ્તુ છે કે શરીરની અંદર તકલીફ શરૂ કરવાનું કામ અહીંથી થાય છે. એટલે જો આપણે આ બે વસ્તુને બગાડીએ તો તકલીફ થાય છે.
હમ
એટલે યોગ એ વસ્તુ કરે છે કે આ બંને વસ્તુને કોઈ પણ બીમારી આવતા પહેલાં જો તમે યોગ કરો છો તો તમારી બીમારીઓ આવવાની સંભાવનાઓ નહિવત થઈ જાય છે, અને જો આપ બીમાર છો તો એ બીમારીને દૂર કરે છે. એ કામ છે આસનનું.
જી
બીજી વસ્તુ આવે છે પ્રાણાયામ. તો પ્રાણાયામનો મતલબ છે પ્રાણ વત્તા આયામ. પ્રાણ, બે વ્યક્તિ છે, એક મરેલું વ્યક્તિ છે અને એક જીવતું વ્યક્તિ છે, બંને બાજુ બાજુમાં છે, તો બંનેમાં ડિફરન્સ શું છે? એકની અંદર પ્રાણ છે અને એકની અંદર પ્રાણ નથી. તો આપણે એવું કહીએ છીએ કે જે મરી ગયું છે માણસ એમાં પ્રાણ નથી. તો હવે પ્રાણ દેખાય છે તો કે દેખાતો નથી, પણ છે તો કે છે.
જી
તો પ્રાણાયામ શું કરે છે કે પ્રાણાયામ આપણા પ્રાણનો વ્યાપ વધારે છે. આયામનો મતલબ છે વિસ્તાર.
જી
પ્રાણ જે શરીર માટે ખૂબ જરૂરી છે. આપણા શરીરની અંદર 5 પ્રાણ છે: પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન. અને દરેક પ્રાણનું એક પર્ટિક્યુલર કામ છે. તો જ્યારે આપણે પ્રાણાયામ કરીએ છીએ તો વિશિષ્ટ પ્રકારે પ્રાણાયામ છે શું? તો કે હવા ચાલે છે, આપણે હવામાંથી જે એનર્જી કન્વર્ટ કરીએ છીએ તો એ એનર્જીને વિશિષ્ટ પ્રકારે પાણી સાથે ઘર્ષણ કરવામાં આવે છે અને એમાંથી વિદ્યુત પેદા થાય છે. તો સેમ વસ્તુ પ્રાણાયામ, આપણા શરીરની અંદર વિશિષ્ટ પ્રકારે પ્રાણનું ઘર્ષણ થાય છે. હું લેફ્ટથી શ્વાસ લઈશ તો આ વિશિષ્ટ પ્રકારે હું પ્રાણને શરીરની અંદર નાખી રહ્યો છું અને એ જે પ્રાણ અંદર જશે, આખા શરીરમાં પથરાશે અને એના પછી એ વસ્તુ આપણી એનર્જીમાં કન્વર્ટ થશે.
જી જી, આપણે વધુ ચર્ચા ચાલુ રાખીશું.
જી જી.
દર્શક મિત્રો, એક વિરામ લઈએ, વિરામ બાદ પાછા મળીએ.
કેસરી નંદન તિહુ જગવંદન અંજની સુત બલધારી.
કેસરી નંદન તિહુ જગવંદન
संकट मोचन नाम तुम्हारा, संकट मोचन नाम तुम्हारा, हर संकट पे भारी। जय हनुमान जय हनुमान, संकट मोचन जय हनुमान।
देखिए संकट मोचन हनुमान सोमवार से शुक्रवार शाम 7 बजे।
सिर्फ डीडी नेशनल पर, देश का पहला चैनल, देश का अपना चैनल।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. આપણે યોગ વિશે વાત કરી રહ્યા હતા, પ્રાણાયામ અને એ વિશે વાત કરી રહ્યા હતા, એ ચર્ચા ચાલુ રાખીશું.
જી, બિલકુલ.
જી
તો પ્રાણાયામ દરેક જીવતી વ્યક્તિએ કરવો જોઈએ. જે પાંચ પ્રાણ છે, પ્રાણનું કામ છે આપણી શ્વાસને ચલાવવી, વ્યાનનું કામ છે આપણી નર્વસ સિસ્ટમને ચલાવવી, ઉદાન આપણા કંઠમાં છે, સમાન આપણી નાભીમાં છે અને અપાન આપણી નાભીથી એનસ સુધીના ભાગમાં છે. તો જે ભાગ ડિસ્ટર્બ હોય, જેમ કે અપાન ડિસ્ટર્બ હોય તો એને ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થવાના થવાના અને થવાના જ. તો જેટલો પ્રાણાયામ કરશો, આસન અને પ્રાણાયામ આ બે બહુ જ મહત્ત્વના અંગ છે કે આસન તમારા શરીરને, જે દેખાતું શરીર છે, તમારી સ્પાઇનલ કોર્ડને મજબૂત કરે છે અને પ્રાણાયામ જે આપણી અંદરનો પ્રાણ છે એને પુષ્ટ કરે છે.
જી,
એટલે બંને ખૂબ જ મહત્ત્વના અંગ છે.
માટે યોગ જરૂરી છે.
બિલકુલ, બિલકુલ.
જી, આપણે શરૂઆતમાં કહ્યું કે મેટ લઈને નીકળી જાય છે સવારમાં, યોગ કરવા જાઉં છું એમ કે, તો બે વસ્તુ ધ્યાનમાં આવી છે, યોગ અને કસરત.
જી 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 રાઈટ, ઓકે.
તો યોગ અને કસરતમાં શું ફરક?
ખૂબ સારો પ્રશ્ન છે, કારણ કે અત્યારે કન્ફ્યુઝન લોકોમાં બહુ જ બધી છે.
જી
કન્ફ્યુઝન કરતાં પણ લોકોની ગેરસમજો બહુ છે, મિથ બહુ છે. યોગનું પહેલું સૂત્ર છે સ્થિર સુખમ આસનમ. સ્થિર સુખદાયી એવું આસન એટલે કે હોલ્ડિંગ, એ છે આસન અને યોગ. જ્યારે કસરતમાં તમે મૂવમેન્ટ કરો છો, એટલે મૂવમેન્ટ છે કસરત. કસરત બહારી શરીર માટે છે અને યોગ આપણા ઇન્ટરનલ શરીર માટે છે.
જી
અને આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે બહારના દેખાવતા શરીર કરતાં અંદરનું શરીર કેટલું સ્વસ્થ છે એ મહત્વનું છે.
જી,
એટલે જી,
એવું કહેવાય છે કે યોગ બગાડે રોગ.
યોગ બિલકુલ ભગાડે રોગ.
જી, તો શું યોગથી રોગ દૂર થઈ શકે?
100% થઈ શકે અને ઘણા બધાના થયા છે, અમે તો સામે જોયું છે.
જી
એટલે યોગથી રોગ દૂર થવો એ એની બાય પ્રોડક્ટ છે, રાઈટ?
જી
યોગ રોગને દૂર કરવા માટે નથી, પણ રોગ દૂર થવા એ બાય પ્રોડક્ટ ખરી અને મટે જ.
જી
એનું કારણ એ છે કે અલ્ટિમેટલી યોગ તમને સ્વાસ્થ્યની એક લિમિટ સુધી પહોંચાડે છે, એક ઊંચાઈ સુધી પહોંચાડે છે, અને એ ઊંચાઈ સુધી પહોંચવા માટે બીમારીઓ રસ્તામાં આવે.
જી.
એટલે કહેવાય છે કે યોગ ભગાડે રોગ.
એક ખાસ આધુનિક જમાનામાં એક વાત કરીએ તો જે યોગ છે, યોગ થકી શ્રેષ્ઠ સ્વાસ્થ્ય કઈ રીતે પ્રાપ્ત કરી શકાય, શું કહેવું છે આપનું?
યોગ થકી શ્રેષ્ઠ સ્વાસ્થ્ય કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ તો હું પોતે જ છું અને મેં અનુભવ્યું છે. અને આ મારો પોતાનો જે અનુભવ છે ને એના હિસાબે મને લોકો સુધી અથવા લોકોને સમજાવવામાં વધારે અનુકૂળ આવે છે કે ભાઈ કરવું કેમ જોઈએ, કારણ કે હું પોતે અનુભવ કરી ચૂક્યો છું. હું એ પીડામાંથી બહાર નીકળ્યો છું, જે રોગની પીડા છે એ પીડામાંથી હું બહાર નીકળ્યો છું.
જી
એટલે કહેવાય છે કે આસન, પ્રાણાયામ દરેક જીવતા વ્યક્તિએ કરવા જ જોઈએ. અને ત્રીજી વસ્તુ છે યોગ, સોરી વોક. યોગ અને વોક આ બે વસ્તુ એવી છે કે જેનો દુનિયાની અંદર કોઈ વિકલ્પ નથી. એટલે દરેક માણસે યોગ અને વોક કમ્પલસરી કરવા જોઈએ.
જી. ધ્યાન, પ્રાણાયામ, તો ધ્યાન અને પ્રાણાયામ થકી શું શું સિદ્ધિ મેળવી શકાય?
જી, ઓકે, સિદ્ધિઓ ઘણી બધી મેળવી શકાય. હું થોડું વચ્ચે એડ ઓન એ કરીશ કે આસન, યોગનું પહેલું સ્ટેપ છે આસન, જે અમે કહીએ છીએ, કારણ કે આસન કરશો અને પ્રાણાયામ કરશો, ધ્યાન યોગનું એક અંતિમ ચરણ છે.
જી જી જી.
અને આપણે અત્યારે બધા જ લોકો ફક્ત ધ્યાન ઉપર જવા તરફ જઈ રહ્યા છીએ, પણ ધ્યાન સીધું થતું નથી, Right?
નથી.
According to medical science 91% બીમારીઓ સાયકોસોમેટિક છે, એટલે મનને લગતી છે. હવે મનને લગતી છે, સપોઝલી કે હું અહીંયા બેઠો છું અને મને બહુ જ ભૂખ લાગી છે, હું જમી રહ્યો છું, મને સડનલી ફોન આવશે કે ભાઈ ફલાણા વ્યક્તિનું એક્સિડન્ટ થઈને, તમારા નજીકનું એક્સિડન્ટ થઈને ડેથ થઈ ગયું, તો હવે શું એ કોળિયો ખાઈ શકીશ?
જી જી
તો કે નહીં ખાઈ શકું. હવે ભૂખ મને પેટમાં છે, જે ન્યૂઝ આવે એની ઇમ્પેક્ટ મારા માઇન્ડમાં થઈ, તો હવે જો માઇન્ડની જે ઇમ્પેક્ટ થઈ એ સીધી મારી ભૂખ ઉપર ઇમ્પેક્ટ કરી અને મારી ભૂખ જતી રહી.
જી
તો એટ the same time શું હું પેટ ઉપર અથવા આ શરીર ઉપર કંઈક કરું તો એની સીધી અસર મન ઉપર થાય ખરી? તો કે થાય, કારણ કે એક સિક્કાની બે બાજુ છે. તો સેમ વસ્તુ કે મેડિકલ સાયન્સ હવે માને છે કે 91% બીમારીઓ સાયકોસોમેટિક છે, મનને લગતી છે, તો મનને આપણે ડિરેક્ટલી કામ નથી કરી શકતા, એટલા માટે આસન છે, એટલા માટે પ્રાણાયામ છે. આ બંને વસ્તુ કરશો એટલે તમે ધ્યાન કરવા માટેના સક્ષમ બની રહ્યા છો.
જી. એટલે ધ્યાન સુધી પહોંચવા માટે આસન અને પ્રાણાયામ.
ધ્યાન સુધી પહોંચવા માટે પહેલું સ્ટેપ આસન અને પ્રાણાયામ છે.
જી.
સીધું ધ્યાન ઉપર જશો તો ધ્યાન થતું નથી. એ 5-15 દિવસ લોકો ધ્યાન કરે ને પછી કે મારાથી થતું નથી, પણ હવે એ પોસિબલ નથી જ્યાં સુધી તમે સીધા બેસી નથી શકતા.
નથી.
એટલે યોગનું પહેલું સૂત્ર છે પતંજલિ આપ્યું, સ્થિર સુખમ આસનમ. એના પછી કીધું છે યોગ ચિત્તવૃત્તિ નિરોધ.
એટલે કે યોગ આપણા ચિત્તની વૃત્તિઓનો નાશ કરે છે. હવે એના માટે તમે આસન નહીં કરો, પ્રાણાયામ નહીં કરો, તો તમે એ સીમા સુધી નહીં પહોંચી શકો કે જ્યાં તમે ધ્યાનમાં હોય, રાઈટ?
જી, Right right.
અને બીજી એક વસ્તુ એ છે કે ધ્યાન લોકો માને છે કે લોકો પૂછતા હોય છે કે ધ્યાન શું છે? તો ધ્યાન કોઈ એવી વસ્તુ નથી કે તમે પલાઠી વાળીને આમ સીધા આંખો બંધ કરીને બેસી ગયા. ધ્યાન એ કરવાની વસ્તુ નથી. ધ્યાનમાં હોવું એ ઇમ્પોર્ટન્ટ છે. અને અત્યારે બહુ જ તેજ ગતિમાં બધા લોકો ભાગી રહ્યા છે, ક્યાં ભાગી રહ્યા છે, શું ભાગી રહ્યા છે ખબર નથી, રાઈટ? એવામાં સજગ હોવું, અવેર હોવું એ સૌથી મોટું ધ્યાન છે અત્યાર માટે.
જી જી જી. દર્શક મિત્રો, યોગ વિશે વધુ જાણીએ તે પહેલાં વધુ એક વિરામ લઈએ.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે. આ ભક્તિનો માર્ગ રસથી ભરેલો છે. રસને પામે એના જીવનમાં આનંદ હોય. ભગવાન સદરૂપ છે, ભગવાન ચિદરૂપ છે, ભગવાન આનંદ સ્વરૂપ છે.
નિહાળો શ્રીમદ ભાગવત કથા પૂજ્ય સંત રમેશભાઈ ઓઝાના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
દર્શક મિત્ર, સ્વાગત સાથે પુનઃ આપને આવકારીએ છીએ. યોગનું મહત્વ માનવ જીવનમાં કેટલું અને શા માટે?
યોગનું મહત્વ માનવ જીવનમાં, યોગ આપણી ભારતીય સંસ્કૃતિની એક ધરોહર છે અને વિશ્વને ભારતની દેન છે આ યોગ. આપણા રોજબરોજની ક્રિયાઓમાં આપણે એટલા સજગ નથી હોતા, આપણે એક મશીનની જેમ ચાલતા રહીએ છીએ. હવે એ મશીન સમજી લો કે તમે આ શરીર ચાલી રહ્યું છે તો કંઈક ને કંઈક ટોક્સિન્સ બની રહ્યા છે. 24 કલાક તમે કંઈ નથી કરતા પણ તમારું અંદર મિકેનિઝમ બધું જ ચાલે છે. હાર્ટ 24 કલાક ચાલે છે, કિડની, લીવર, પેનક્રિયાઝ, આંતરડા, આ બધી જ વસ્તુ ચાલી રહી છે. તો એ શરીરની અંદર ટોક્સિન્સ જમા થવાના તો કે થવાના.
જી,
સપોઝલી અહીંયા એસી ચાલુ છે, અહીંયા ઠંડક અંદર આપી રહી છે, બટ બહાર એનું આઉટર જે છે એ કાર્બન ડાયોક્સાઇડ અથવા હીટ બહાર કાઢી રહ્યું છે. That means કે ટોક્સિન બહાર નીકળી રહ્યા છે.
બિલકુલ.
તો આપણા શરીરની અંદર 24 કલાક ટોક્સિન બને છે. હવે એને બહાર કાઢવા માટે યોગ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, જેની અંદર આસન છે, જેની અંદર પ્રાણાયામ છે અને જેની અંદર ધ્યાન છે.
અત્યારનું જે જીવન ચાલી રહ્યું છે, આપણી બે સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક બે નર્વસ સિસ્ટમ છે. 24 કલાક તમે એક જ રિધમમાં ચાલો છો, એ રિધમને કોઈ દિવસ તોડતા નથી. તો એ જે રિધમમાં ચાલો છો એટલે તમારી પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ જ એક્ટિવ છે. જો કોઈ પણ એક નર્વસ સિસ્ટમ એક્ટિવ રહેશે ને જ્યાં વધારે ટાઈમ, તો એ ડિસીઝની અંદર કન્વર્ટ થશે. બીજી વસ્તુ છે, આપણે 24 કલાકમાં ખોટી રીતે બેસીએ છીએ, ખોટી રીતે ચાલીએ છીએ, ખોટી રીતે ઊભા રહીએ છીએ અને ખોટી રીતે સૂઈએ છીએ. તો આ મેઇન ચાર રીઝન છે કે આપણા સ્વાસ્થ્યને ખરાબ કરે છે, આપણી સ્પાઇનલ કોર્ડને ખરાબ કરે છે, જેના હિસાબે શરીરની અંદરનું બ્લડ સર્ક્યુલેશન, શરીરની અંદર પ્રાણનો પ્રવાહ અને શરીરની અંદરની ઇલેક્ટ્રિસિટી આ ખોરવાય છે. અને યોગ, આસન, પ્રાણાયામ તમારી સ્પાઇનલ કોર્ડને મજબૂત કરે છે, તમારા મેટાબોલિઝમને સારું કરે છે, તમારા શરીરના સાત ચક્રને અલાઇન કરે છે. આટલું બધું મહત્વ છે. એટલે યોગથી શું ન મળે એ પ્રશ્ન છે.
એક સવાલ છે. જી જી, આપ તો એક યોગ નિષ્ણાત છો, યુવા ટ્રેનર છો, ત્યારે યોગનું શિક્ષણમાં મહત્ત્વ શું એ વિશે પણ દર્શક મિત્રોને જણાવીએ કે શું યોગને શિક્ષણમાં લેવું જોઈએ કે કેમ?
બિલકુલ, યોગનું શિક્ષણ જો કેવું છે કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે છે ને, એ નાનપણથી બીમાર નથી પડીને આવ્યો, નાનપણથી એવી ખોટી આદતો ડેવલપ કરી છે અને એટ the age of 25, 30, 35, 40 એ ડિસીઝમાં કન્વર્ટ થાય છે. તો જો આ વસ્તુને શિક્ષણમાં પહેલેથી જ આપવામાં આવે તો બાળક બીમાર નહીં પડે, બાળકનું સ્વાસ્થ્ય હણાશે નહીં. અત્યારે થઈ એવું રહ્યું છે કે બાળકોને ભણવા પ્રત્યે પેરેન્ટ્સનું પણ એટલું જ ઓલું છે કે ભણવું is most important, but અમારા હિસાબે તમારું સ્વાસ્થ્ય જો સારું હશે તો બધું જ તમે કરી શકશો, પણ તમે ગમે એટલું ભણ્યા હશો અને જો સ્વાસ્થ્ય ખરાબ હશે ને તો એ નહીં ચાલે.
જી, પહેલું સુખ તે જાતે ન રહ્યા.
પહેલું સુખ તે જાતે ન રહ્યા. એટલે વસ્તુ એવી છે કે બાળકને નાનપણથી યોગનું શિક્ષણ, યોગનો અભ્યાસ જો કરશે તો એ એટલો પુષ્ટ બનશે અને એ જ્યારે એકચ્યુઅલ બહાર નીકળશે ને તો એની પ્રતિભા આખી અલગ હશે.
જી
એટલે ઇમ્પોર્ટન્સ ખૂબ જ છે, ખૂબ જ છે.
જી, યોગના જે વિવિધ પ્રકારો આપે અગાઉ બતાવ્યા, તો દર્શક મિત્રોને ફરી એકવાર એની વિસ્તૃત માહિતી આપીએ.
જી, યોગના ઘણા બધા પ્રકાર છે. તંત્રયોગ, મંત્રયોગ, જ્ઞાનયોગ, લયયોગ, ભક્તિયોગ, નાદયોગ, હઠયોગ, અષ્ટાંગ યોગ. સૌથી મહત્વનું જે અમારા હિસાબે છે, બધા જ યોગ, પણ બધા માટે અલગ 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 વિધિઓ છે.
તો જે આપણે રૂટીનમાં યુઝ કરી શકીએ છીએ એક અષ્ટાંગ યોગ, જેની અંદર વધારે પડતી થિયરી છે. અષ્ટાંગ યોગના 8 પગથિયા છે, જેની અંદર યમ, નિયમ, ત્રીજું પગથિયું છે આસન, પછી પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો આ અષ્ટાંગ યોગના 8 પગથિયા છે, જેમાં વધારે ભાર થિયરીને આપવામાં આવ્યો છે. હવે આસન, પ્રાણાયામ, આપણે આવીએ અષ્ટાંગ યોગ, હઠયોગ ઉપર. તો હઠયોગના 4 સ્ટેપ છે: આસન, પ્રાણાયામ, મુદ્રા અને નાદાનુસંધાન. તો જેની અંદર પ્રેક્ટિકલ છે કે આસન કેવી રીતે કરવા, એનો બેનિફિટ શું છે, પ્રાણાયામના શું બેનિફિટ છે, ધ્યાનના શું બેનિફિટ છે, મુદ્રાઓના બેનિફિટ, આ બધી જ વસ્તુ હઠયોગની અંદર દર્શાવેલી છે. એટલે આપણે જે પણ અત્યારે તમે આસપાસમાં જોતા હશો કે આપણે આસન પ્રાણાયામ કરીએ છીએ, એ હઠયોગ અને અષ્ટાંગ યોગનો એક ભાગ છે.
જી, એક વિશિષ્ટ પ્રશ્ન કરવાનું મન થાય છે આપને કે સમય, યોગ માટેનો સમય, કયો સમયે યોગ કરવો શ્રેષ્ઠ અને શરીરની મનોસ્થિતિ પ્રમાણે જોઈને યોગ કરવો જોઈએ કે કેમ?
જી બિલકુલ. હા હા, ઓકે, ખૂબ સરસ. આપણે મનુષ્યમાં કહેવાય છે કે 84 લાખ યોની છે, રાઈટ?
જી
એવી જ રીતે 84 લાખ આસન પણ છે. પણ એ 84 લાખ આસનમાંથી ફક્ત 84 આસન છે જે વધારે પડતા ફેમસ છે અને જે લોકો સુધી અને લોકો માટે છે. હવે એ 84 આસનમાંથી દરેક વ્યક્તિ બધા આસન કરી શકે એવું ન હોય, અને આસનનો મતલબ ફક્ત શીર્ષાસન એ આસન છે એવું નથી, અઘરા આસન કરવા એ આસન છે એવું બિલકુલ નથી. પણ લોકોમાં અત્યારે કન્સેપ્ટ છે કે ભાઈ અઘરું અઘરું જેટલું કરાવશો એટલું લોકોને વધારે ગમે છે અથવા એટલું લોકો વધારે ઇમ્પ્રેસ થાય છે. તો યોગ ઇમ્પ્રેસ કરવા માટે નથી, યોગ એ પોતાના સ્વાસ્થ્ય માટે છે. તો દરેક પોતપોતાની કેપેસિટી પ્રમાણે જેટલું જેવી રીતે કરી શકે અને બહુ જ નોર્મલ અને લાઇટ યોગ કરવા જોઈએ. આસન બહુ જ લાઇટ કરવા જોઈએ. પ્રાણાયામ દરેક વ્યક્તિએ કરવા જોઈએ. કપાલભાતી છે, અનુલોમ વિલોમ છે, આ ખૂબ જ સરસ ક્રિયાઓ છે. ક્લિન્ઝિંગ ટેકનિક અને પ્રાણાયામ આ બહુ જ અદ્ભુત છે. કપાલભાતી અને પ્રાણાયામ જે દરેક વ્યક્તિએ કરવા જ જોઈએ. આસનમાં અમુક બેઝિક આસન છે, હું દર્શકોને નામ કહી શકું, રાઈટ?
જી
તો બહુ જ બેઝિક આસનો છે. પીઠ ઉપરના 4 આસન: ઉત્તાન પાદાસન, અર્ધહલાસન, પવન મુક્તાસન અને સેતુબંધાસન. પેટ ઉપરના આસન તો કે નિરાલંબાસન છે, ભુજંગાસન છે અને ધનુરાસન છે. બેસીને અમુક આસન છે જેમાં પશ્ચિમોત્તાનાસન, જાનુશિરાસન, ઉષ્ટ્રાસન અને શશાંકાસન અથવા બાલાસન. અને ઊભા રહીને 4 આસન: તાડાસન, તિર્યક તાડાસન, પાદહસ્તાસન અને અર્ધચક્રાસન.
જી
આમાં બધું જ આવી ગયું.
જી, આપે કહ્યું પણ દરેકની જેમ મનોસ્થિતિ હોય એ રીતે શારીરિક ક્ષમતા કોની કેવી છે એને અનુકૂળ છે કે નહીં એ પ્રમાણે યોગ કરવા જોઈએ કે કેમ?
જી બિલકુલ એ કરી શકે એવું હોય, પણ એવું કહીએ છીએ કે તમે ચાલવાનું ચાલુ કરશો, સીધું કોઈ વ્યક્તિ કોઈ જગ્યાએ પહોંચી નહીં જાય.
જી
તમે ચાલવાનું ચાલુ કરશો એટલે ધીરે ધીરે તમારી મનસ્થિતિ, તમારી શારીરિક સ્થિતિ બદલાતી જશે, એટલે તમે એની અંદર વધારે આગળ વધારે આગળ જતા જશો.
જી. હમણાં આપણે ચર્ચા થઈ એ સંદર્ભમાં મોર્નિંગમાં કરવા જોઈએ કે શાંત વાતાવરણ હોય ત્યારે કરવા જોઈએ?
એવું યોગની અંદર અનુકૂળ શાંત વાતાવરણ હોય તો વધારે સારું. સવારે એટલા માટે સારી કે ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય.
જી
અત્યારે ઓલરેડી ઓક્સિજનનું પ્રમાણ ઓછું છે, 21% છે, અને એમાં પણ સવારમાં સૌથી વધારે ઓક્સિજનનું પ્રમાણ હોય છે. તો ઓક્સિજનનું પ્રમાણ વધારે સવારે હોય છે. પણ જો અનુકૂળતા નથી કોઈ માણસને સવારમાં, તો એ દિવસના કોઈ પણ ભાગમાં કરી શકે છે. એવું નથી કે ફક્ત આ ટાઈમે જ કરાય. દિવસના કોઈ પણ ભાગમાં પોતાના માટે 1 કલાક યોગ કરવા જોઈએ.
જી
ફક્ત ધ્યાન એટલું રાખવું કે જમ્યા પછી 3થી 4 કલાક ન કરી શકાય.
જી જી. એક બીજી અગત્યની બાબત છે કે બંધ બારણેમાં અથવા તો ખુલ્લી હવામાં, ખુલ્લા વાતાવરણમાં યોગ કરવાથી વિશેષ ફરક પડે ખરો કોઈ?
જી હા, રાઈટ, બિલકુલ પડે.
જી,
જે બંધ ઓલાની અંદર છો તો એક એટમોસ્ફિયર તમારું સરાઉન્ડ એક લિમિટેશન આવી જાય છે. તમે જ્યારે ખુલ્લાની અંદર યોગ કરો છો અને સવારમાં યોગ કરો છો તો એ તમને ઓક્સિજન થોડો વધારે મળશે, વાતાવરણ થોડું સારું હશે. પણ એટ the same time તમે બપોરના ટાઈમે બહાર નહીં કરી શકો, તો એ ટાઈમે અંદર. એટલે એવી કોઈ જ કમ્પલ્ઝન નથી હોતું કે આમ જ કરવું કે આમ જ કરવું, ફક્ત એ અનુકૂળતા હોવી જરૂરી છે.
આપણી અનુકૂળતા મુજબ. જી. દર્શક મિત્રોને આપ શું સંદેશ આપશો યોગ બાબતે?
દર્શક મિત્રોને હું એ સંદેશો આપીશ કે 1 કલાક દરેક વ્યક્તિએ પોતાના માટે કાઢવો જ જોઈએ. યોગ એ બીમાર થયા પછી કરવાની વસ્તુ નથી, યોગ એ બીમારી આવ્યા પહેલાં કરવાની વસ્તુ છે. બીજી એક વસ્તુ પણ છે, યંગસ્ટર્સમાં લોકોને એવું લાગે છે કે યોગ ફક્ત વૃદ્ધ અથવા મોટી ઉંમરના વ્યક્તિઓ માટે છે. એ સૌથી મોટી ગેરસમજ છે. જેમ આપણે ચર્ચા કરી કે પહેલેથી નાનપણથી યોગને અભ્યાસમાં લાવવું જરૂરી છે, તો દરેક ઉંમરનો વ્યક્તિ, દરેક વ્યક્તિએ યોગ કમ્પલસરી કરવા જોઈએ, જોઈએ અને જોઈએ.
જી. મિત્રો, યોગ ટ્રેનર શ્રી વાસુ ધોળકિયાએ આપણને યોગ વિશે અવગત કર્યા. તેમની ઉપસ્થિતિ અને માર્ગદર્શન બદલ આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
જી. દરેક વ્યક્તિને શારીરિક સ્વાસ્થ્યથી લઈ યમ નિયમના પાલન દ્વારા ચારિત્ર્ય તથા વ્યક્તિત્વ ઘડતર માટે યોગ્ય સમયે યોગ અપનાવીએ, યોગાભ્યાસ કરીએ અને એક સ્વસ્થ, પ્રસન્ન તથા શાંતિમય સમાજના નિર્માણમાં સહભાગી થઈએ. યોગ થકી સમગ્ર વિશ્વ માટે આનંદ ઉજાગર કરીએ. અત્યારે અમે રજા લઈએ. નમસ્કાર.
ભારતની પોલિયોની જીતની વાર્તા મોટા મોટા શબ્દોમાં લખાશે, પણ આ જીતે.